નમસ્કાર. ચાલો, આજે એક સફર પર નીકળીએ હજારો વર્ષ પાછળ. આપણે ભારતના એ ભવ્ય વારસાને જોઈશું જે આજે પણ આપણને વિચારતા કરી દે છે. આપણે સમજીશું કે પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્યના પાયા કેવી રીતે નંખાયા. પણ આ બધું શરૂ ક્યાંથી થયું? ભારતમાં સ્થાપત્યની શરૂઆત ખરેખર ક્યાંથી થઈ? આ એક મોટો સવાલ છે, બરાબર ને? ચાલો, આનો જ જવાબ શોધીએ, સિંધુ ખીણની સંસ્કૃતિથી લઈને મૌર્ય સામ્રાજ્ય સુધી. પણ આગળ વધીએ એ પહેલાં બે શબ્દો છે જે સમજવા બહુ જ જરૂરી છે. આ બે શબ્દો પર જ આખી વાત ટકેલી છે, શિલ્પ અને સ્થાપત્ય. ચાલો, ફટાફટ એનો મતલબ સમજી લઈએ. પહેલો શબ્દ છે શિલ્પ. સીધા શબ્દોમાં કહીએ તો આ એક કળા છે, જેમાં શિલ્પી એટલે કે કલાકાર પોતાની આવડતથી છેણી અને હથોડી વડે પથ્થર, લાકડા કે ધાતુને એક આકાર આપે છે. એના મનમાં જે વિચારો ચાલે છે એને એ જીવંત કરી દે છે. અને બીજો શબ્દ છે સ્થાપત્ય. આનો સીધો સાધો મતલબ છે બાંધકામ. સંસ્કૃતમાં આને વાસ્તુ પણ કહેવાય છે. એમાં બધું જ આવી જાય: મકાનો, મોટા મોટા કિલ્લાઓ, મંદિરો અને આખે આખા શહેરોનું નિર્માણ. ચાલો, હવે જ્યારે આપણે આ બે શબ્દો સમજી ગયા છીએ તો સીધા જ ભારતના પહેલા મેગા પ્રોજેક્ટ પર જઈએ, એટલે કે હડપ્પા સંસ્કૃતિ, જે પોતાના અદ્ભુત ટાઉન પ્લાનિંગ માટે આજે પણ દુનિયાભરમાં જાણીતી છે.
આ જુઓ, આ છે મોહેં-જો-દડો શહેર. અલબત્ત આ એક કલ્પના છે, પણ તે સમયની એન્જિનિયરિંગ કેટલી જબરદસ્ત હશે એનો અંદાજ તો આવી જ જાય છે. આ ખાલી એક શહેર નહોતું, પણ એકદમ વ્યવસ્થિત જીવન જીવવાનો પુરાવો હતો.
પણ એવું તો શું હતું આ શહેરોમાં? કેમ આજે પણ એની આટલી બધી વાત થાય છે? શું હતું એમના પ્લાનિંગમાં જે એમને આટલા ખાસ બનાવે છે? એમની ટાઉન પ્લાનિંગ જુઓ તો ખરા. રસ્તાઓ એકદમ સીધા ને એકબીજાને કાટખૂણે કાપે. અને ગટર યોજના, અરે, આજકાલના શહેરોને પણ શરમાવે એવી, એ પણ ઢાંકેલી. પૂરથી બચવા માટે મકાનો ઊંચા ઓટલા પર બનાવવામાં આવતા. અને સૌથી રસપ્રદ વાત, ઘરના દરવાજા મુખ્ય રસ્તા પર નહીં પણ અંદરની નાની ગલીઓમાં ખુલતા હતા. આ ઉપરાંત જાહેર સ્નાનાગાર જેવી ઇમારતો પણ એમના આયોજનની સાબિતી આપે છે. આ સભ્યતાના બે સુપરસ્ટાર શહેરો હતા, મોહેન્જો-દડો અને હડપ્પા. મોહેન્જો-દડોની શોધ ઓગણીસો ને બાવીસમાં સિંધના લારખાના જિલ્લામાં થઈ હતી અને હડપ્પા ઓગણીસો ને એકવીસમાં પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં મળ્યું હતું. અત્યારે આ બંને જગ્યાઓ પાકિસ્તાનમાં છે.
અને આ વાર્તા ખાલી પાકિસ્તાનમાં નથી, આપણા ગુજરાતમાં કચ્છમાં આવેલું ધોળાવીરા પણ હડપ્પન સંસ્કૃતિનું એક મોટું અને ઇમ્પોર્ટન્ટ શહેર હતું. અહીં તમે એના અવશેષો જોઈ શકો છો, જે એ સમયના બાંધકામની ભવ્યતા બતાવે છે.
તો આપણે જોયું કે હડપ્પાના લોકોએ સમુદાય માટે કેટલા સરસ શહેરો બનાવ્યા. પણ હવે કહાનીમાં એક ટ્વિસ્ટ આવે છે. હવે આપણે એક એવા સમયમાં જઈ રહ્યા છીએ જ્યાં કલાનો ઉપયોગ સામ્રાજ્યની શક્તિ બતાવવા માટે થતો હતો.
આપણે આવી ગયા છીએ મૌર્ય યુગમાં. અહીં સ્થાપત્ય હવે ખાલી લોકોના રહેવા માટે નથી, પણ સામ્રાજ્યની તાકાત અને બૌદ્ધ ધર્મના વિચારો ફેલાવાનું પ્રતીક બની ગયું હતું.
ખાસ કરીને સમ્રાટ અશોકના સમયમાં આ કલા ટોચ પર પહોંચી. અને મૌર્ય કલાનો સૌથી બેસ્ટ નમૂનો આ રહ્યો, સારનાથનો પ્રખ્યાત સિંહ સ્તંભ. આ એ જ છે જે આપણા રાષ્ટ્રીય પ્રતીક, આપણી નેશનલ એમ્બ્લેમ છે. આ ચાર સિંહ જાણે ચારેય દિશામાં ધર્મનો સંદેશ આપી રહ્યા હોય એવું લાગે છે. તો આ સ્તંભોમાં એવું શું ખાસ હતું? પહેલી વાત, આ આખા સ્તંભ એક જ પથ્થરમાંથી બનેલા છે. વિચારો, કેટલી મહેનત લાગી હશે! એને બી તો ચમકદાર પોલિશ કરવામાં આવતી કે આજે પણ એ અરીસા જેવી લાગે છે. તેના પર બ્રાહ્મી લિપિમાં સમ્રાટ અશોકના આદેશો લખવામાં આવતા અને ઉપર સિંહ કે બળદ જેવા પ્રાણીઓના શિલ્પ મૂકવામાં આવતા. એટલે કે આ સ્તંભો ખાલી સુંદર પથ્થર નહોતા, એ તો એક સાથે બે કામ કરતા હતા. એક, મૌર્ય શિલ્પકલા કેટલી મહાન હતી એ બતાવતા અને બીજું, રાજાનું સંદેશ અને ધર્મની વાત દૂર દૂર સુધી પહોંચાડતા. તો આપણે વ્યવસ્થિત શહેરો જોયા, પછી સામ્રાજ્યની તાકાત બતાવતા સ્તંભો જોયા. હવે આગળ શું? અહીંથી વાર્તા એક નવો વળાંક લે છે, ધર્મ તરફ. હવે ભારતીય સ્થાપત્ય એક નવું જ સ્વરૂપ લેવાનું હતું. તો ચાલો એક ઝડપી રીકેપ કરી લઈએ. લગભગ પચીસો ઈસવી પૂર્વે હડપ્પા સંસ્કૃતિએ લોકો માટે સુવિધાઓવાળા શહેરો બનાવ્યા અને પછી લગભગ ત્રીજી સદી ઈસવી પૂર્વે આવ્યો મૌર્ય યુગ, જેમણે સામ્રાજ્ય અને પોતાની ફિલોસોફી માટે મોટા મોટા સ્મારકો બનાવ્યા. એકદમ પ્રેક્ટિકલ શહેરોથી લઈને ઊંચા ઊંચા સ્તંભો પર લખેલા વિચારો સુધી ભારતના ભવ્ય સ્થાપત્યનો પાયો આ રીતે નંખાયો. પણ આ તો ખાલી શરૂઆત છે. આગલા ભાગમાં આપણે ભારતના ધાર્મિક સ્થાપત્યની અદ્ભુત દુનિયામાં જઈશું. સૌથી પહેલાં આપણે સ્થાપત્યના ઉદયને સમજીશું, પછી બૌદ્ધ ધર્મના વારસા એટલે કે સ્તૂપ વિશે જાણીશું. એ પછી આવશે મંદિરની અલગ અલગ શૈલીઓ અને પહાડો કોતરીને બનેલી અદ્ભુત કળા અને છેલ્લે આપણા ગુજરાતના વારસા પર એક નજર નાખીશું. તો ચાલો શરૂ કરીએ આપણી સફર બૌદ્ધ સ્થાપત્યના સૌથી ખાસ પ્રતીક એટલે કે સ્તૂપથી. આની શરૂઆત ભગવાન બુદ્ધના અવશેષો પર બાંધકામ કરવાથી થઈ હતી. ધીરે ધીરે આ જગ્યાઓ શાંતિ અને ધ્યાનના મોટા કેન્દ્રો બની ગયા. તો આ સ્તૂપ છે શું? સીધી ભાષામાં કહીએ તો એ ભગવાન બુદ્ધના દેહાવશેષો પર બનાવેલું એક અંડાકાર ગુંબજ જેવું બાંધકામ છે. સમજો કે આ એક એવી જગ્યા હતી જ્યાં બૌદ્ધ અનુયાયીઓ મનની શાંતિ માટે ધ્યાન અને ઉપાસના કરતા હતા. અને જ્યારે પણ સ્તૂપની વાત થાય ત્યારે મધ્યપ્રદેશમાં આવેલા સાંચીના મહાન સ્તૂપનું નામ સૌથી પહેલાં આવે. સ્તૂપ આર્કિટેક્ચરનો આનાથી સારો નમૂનો બીજો કોઈ નથી. એને સમજવા માટે આ એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
દરેક સ્તૂપનો એક ખાસ અર્થ હોય છે. ચાલો એના ભાગોને જોઈએ. ગુંબજની બરાબર ઉપર જે રેલિંગ જેવો ભાગ છે એ છે હર્મિકા, જે દેવોના નિવાસનું પ્રતીક છે. એની ફરતે ચાલવા માટે જે ઊંચો ગોળાકાર રસ્તો છે એ મેધી અને નીચે પ્રદક્ષિણા પથ છે. અને હા, ભવ્ય કોતરણીવાળા તોરણ એટલે કે પ્રવેશદ્વાર, જે આપણને દુનિયાવી જગતમાંથી આધ્યાત્મિક શાંતિ તરફ લઈ જાય છે. પણ વાત ખાલી સ્તૂપ પર નથી અટકતી. બૌદ્ધ સ્થાપત્યમાં ચૈત્ય અને વિહાર પણ એટલા જ મહત્વના છે. ચૈત્ય એટલે પ્રાર્થના કરવા માટેના મોટા હોલ અને વિહાર એટલે બૌદ્ધ સાધુઓ જ્યાં રહેતા હતા તે મઠ. ચલો, બૌદ્ધ વારસાથી આગળ વધીએ અને હિન્દુ મંદિર સ્થાપત્યની દુનિયામાં પ્રવેશ કરીએ. આખા ભારતમાં મંદિર બનાવવાની જે અલગ અલગ શૈલીઓ વિકસી, એ જોઈને એવું લાગે જાણે ધરતી પરથી સ્વર્ગ સુધી પહોંચવાનો એક કલાત્મક પ્રયાસ થઈ રહ્યો હોય. કોઈપણ મંદિરને સમજવું હોય તો એના મુખ્ય ભાગોને જાણવા જરૂરી છે. ગર્ભગૃહ, જ્યાં મુખ્ય મૂર્તિ હોય છે, એ મંદિરનું હૃદય છે. મંડપ એટલે એની આગળનો હોલ. ગર્ભગૃહની ઉપરનું જે ઊંચું શિખર જેવું બાંધકામ છે એને શિખર અથવા વિમાન કહેવાય છે. અને મંદિરનું ભવ્ય પ્રવેશદ્વાર એટલે ગોપુરમ. ભારતમાં મુખ્યત્વે ત્રણ પ્રકારની મંદિર બનાવવાની શૈલીઓ જોવા મળે છે: ઉત્તર ભારતની નાગર શૈલી, દક્ષિણ ભારતની દ્રવિડ શૈલી અને આ બંનેનું મિશ્રણ એવી વેસર શૈલી. હવે મજાની વાત તો આ બે મુખ્ય શૈલીઓ વચ્ચેનો તફાવત છે. એક તરફ ઉત્તર ભારતની નાગર શૈલી, જેમાં ઊંચું અને વળાંકવાળું શિખર હોય છે. અહીં ગોપુરમ એટલે કે પ્રવેશદ્વાર બહુ મોટા નથી હોતા. તો બીજી તરફ દક્ષિણ ભારતની દ્રવિડ શૈલી, જ્યાં પિરામિડ આકારનું વિમાન હોય છે અને એના ગોપુરમ એટલા ભવ્ય અને કલાત્મક હોય છે કે એ જ મંદિરની ઓળખ બની જાય છે. એટલે તમે જુઓ, આ ખાલી ટેકનિકલ ફેરફાર નથી, આનાથી મંદિર જોવાનો આખો અનુભવ જ બદલાઈ જાય છે. ઉત્તર ભારતમાં વળાંકવાળું શિખર આકાશ તરફ ઇશારો કરે છે, તો દક્ષિણ ભારતમાં પિરામિડ જેવા વિમાન અને વિશાળ ગોપુરમ એક અલગ જ ભવ્યતા ઊભી કરે છે. અને જો દ્રવિડ શૈલીની ભવ્યતાનો જીવતો જાગતો પુરાવો જોવો હોય તો મદુરાઈનું મીનાક્ષી મંદિર જુઓ. આ એનું ગોપુરમ છે. એની ઝીણામાં ઝીણી કોતરણી અને એની ઊંચાઈ, આ ખાલી એક દરવાજો નથી, આ તો શ્રદ્ધા અને કલાનું જીવંત સ્વરૂપ છે. અને પછી આવે છે વેસર શૈલી. આ એક હાઇબ્રિડ સ્ટાઇલ છે. એમાં નાગર શૈલીના વળાંક પણ જોવા મળે અને દ્રવિડ શૈલીની રચના પણ. બંનેમાંથી શ્રેષ્ઠ તત્વો લઈને એક નવી જ શૈલી બનાવવામાં આવી. સ્તૂપ જોયા, મંદિર જોયા, પણ હવે આપણે એક એવી કલાકારીગરી જોવા જઈ રહ્યા છીએ જે કલ્પનાની બહાર છે: ગુફા સ્થાપત્ય. અહીં કશું બાંધવામાં નથી આવ્યું. અહીં તો આખા પહાડને કોતરીને કળાનું સર્જન થયું છે. વિચારો તો ખરા, અહીં ઈંટ કે પથ્થર જોડીને કંઈ નથી બન્યું. કારીગરોએ એક જ પહાડની અંદરથી કોતરીને આખા સભાખંડ, થાંભલાઓ અને મંદિરોને આકાર આપ્યો છે. આ શિલ્પ અને સ્થાપત્યનો એક એવો સંગમ છે જે ખરેખર અદ્ભુત છે.
આ કળાના શ્રેષ્ઠ ઉદાહરણો તો મહારાષ્ટ્રની અજંતા, ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓમાં છે, જે દુનિયાભરમાં પ્રખ્યાત છે. પણ શું તમે જાણો છો કે આ વારસો આપણા ગુજરાતમાં પણ છે? જૂનાગઢ, ખંભાલીડા, તળાજા, સાણા આવી અનેક જગ્યાઓ પર પહાડ કોતરીને બનાવેલી ગુફાઓ આપણા ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. આ દૃશ્ય જોઈને જ નવાઈ લાગે કે એ જમાનામાં ફક્ત છીણી, હથોડી જેવા સાધનોથી પહાડના પેટાળમાં આટલી સુંદર અને જટિલ રચનાઓ કેવી રીતે શક્ય બની હશે? આ ખરેખર અકલ્પનીય છે. તો આપણી આખી સફર પર નજર કરીએ તો એક વાત સ્પષ્ટ છે. ભારતનો સ્થાપત્ય એ ફક્ત પથ્થર અને ચૂનાનું બાંધકામ નથી, એ તો આસ્થા, ફિલોસોફી અને કળાની જીવંત અભિવ્યક્તિ છે. ચાલો, આ સફરને ટૂંકમાં ફરી યાદ કરી લઈએ. આપણે સ્તૂપના શાંત ગુંબજથી શરૂઆત કરી, મંદિરોના ગગનચુંબી શિખરોની ભવ્યતા જોઈ અને છેલ્લે પહાડોમાંથી કોતરાયેલી ગુફાઓની અજાયબીનો અનુભવ કર્યો. આ ત્રણેય ભારતીય આસ્થા અને કળાના મજબૂત સ્તંભ છે. આપણે આખા ભારતની વાત તો કરી, પણ હવે સવાલ એ છે કે આપણા ગુજરાતમાં ખાસ અહીંના કયા અનોખા સ્થાપત્યના ખજાના છુપાયેલા છે? અને જેવો આ સવાલ મનમાં આવે એટલે તરત જ સોમનાથ મંદિરનું ભવ્ય ચિત્ર સામે આવી જાય છે. આ મંદિર ગુજરાતના સમૃદ્ધ સ્થાપત્ય અને આધ્યાત્મિક વારસાનું જીવંત પ્રતીક છે. પણ આ તો ખાલી એક ઝલક છે. આપણી આ સફર અહીં પૂરી નથી થતી. આવતા અંકમાં આપણે ખાસ ગુજરાતના અદ્વિતીય મંદિરો અને એના ગૌરવશાળી વારસાની ગાથાને વધુ ઊંડાણથી જાણીશું. સૌથી પહેલો સવાલ તો એ થાય કે એવું તો શું છે ગુજરાતના સ્થાપત્યમાં જે એને આખા ભારતથી અલગ પાડે છે? કઈ એવી ખાસિયત છે જે એને પોતાની એક અલગ જ ઓળખ આપે છે? ચાલો, આ જ સવાલનો જવાબ શોધીએ. આ જવાબ શોધવા માટે આપણે પહેલાં ગુજરાતના ભવ્ય મંદિરો જોઈશું, પછી આરસ પહાડની અદ્ભુત કોતરણી પર નજર નાખીશું અને છેલ્લે રોજિંદા જીવન સાથે જોડાયેલી વાવ જેવી અજાયબીઓને પણ સમજીશું. અને હા, અંતમાં પરીક્ષા માટે બધું જ ટૂંકમાં રિવાઇઝ પણ કરી લઈશું. તો આપણી આ સફર શરૂ થાય છે ગુજરાતના પ્રાચીન મંદિરોથી. જુઓ, આ ખાલી પથ્થરની ઇમારતો નથી, પણ સદીઓ જૂની આપણી શ્રદ્ધા, આપણી તાકાત અને આપણી કળાનો જીવતો જાગતો પુરાવો છે. અને આ સફરની શરૂઆત કરવા માટે સોમનાથથી વધુ સારી જગ્યા કઈ હોઈ શકે, ખરું ને? આ મંદિર ફક્ત એક પૂજાનું સ્થાન નથી, પણ ગુજરાતની એ તાકાતનું પ્રતીક છે જે વારંવાર થયેલા હુમલાઓ પછી પણ દરેક વખતે વધુ મજબૂતાઈથી ઊભું થયું છે. હવે વાત કરીએ એક એવી જગ્યાની જે ખરેખર એક સ્થાપત્યની અજાયબી છે.
આ છે મોઢેરાનું સૂર્યમંદિર, જે સીધું સૂર્યદેવને સમર્પિત છે. અહીંયા પથ્થર અને પ્રકાશનો એવો સંગમ જોવા મળે છે ને કે બસ જોતા જ રહી જઈએ. પણ મોઢેરાની અસલી મજા તો એની ડિઝાઇનમાં છે. જરા વિચારો તો, એનું ગર્ભગૃહ એવી રીતે બનાવેલું કે વર્ષના અમુક ખાસ દિવસે સૂર્યનું પહેલું કિરણ સીધું સીધું જ મૂર્તિના મુગટ પર પડે. અને એટલું જ નહીં, સભામંડપમાં સૂર્યના બાર અલગ અલગ રૂપ બતાવતી બાર મૂર્તિઓ છે, જાણે આખું કેલેન્ડર પથ્થરમાં કંડારી દીધું હોય. આ તો કળા અને વિજ્ઞાનનો કેવો અદ્ભુત સમન્વય છે. તો હિન્દુ મંદિરો એમની ભવ્યતા અને મજબૂતાઈ માટે ઓળખાય છે, પણ હવે આપણે જૈન સ્થાપત્યની વાત કરીએ, જે આપણને કલાકારીગરીની એક સાવ અલગ જ દુનિયામાં લઈ જાય છે. એવું લાગે જાણે કોઈએ પથ્થરને નહીં પણ માખણને કોતર્યું હોય. અહીં તો દરેક થાંભલો, દરેક છત, દરેક દિવાલ જાણે કે એક વાર્તા કહી રહી છે. આ ખાલી કોતરણી નથી, આ તો ધ્યાન અને ભક્તિનું સ્વરૂપ છે, જે જૈન ધર્મના શાંતિ અને અહિંસાના સિદ્ધાંતોને પથ્થરમાં જીવંત કરે છે. આ કલાકારીગરીના સૌથી શ્રેષ્ઠ ઉદાહરણોમાં દેલવાડાના દેરાનો સમાવેશ થાય છે. ત્યાં આરસની કોતરણી એટલી બારીક છે કે તમને એમ જ લાગે કે જાણે પથ્થરની જાળી બનાવી છે. અને એની સાથે જ પાલીતાણાનું શત્રુંજય, જે પર્વત પર વસેલું મંદિરોનું એક આખું ને આખું શહેર છે. પણ ગુજરાતની વાત ખાલી મંદિરો પર પૂરી નથી થતી. અહીંના સ્થાપત્યની સૌથી મોટી ખાસિયત એ છે કે લોકોના રોજિંદા જીવન સાથે કેટલું જોડાયેલું હતું. ચાલો જોઈએ કેવી રીતે. અને આ જોડાણનું સૌથી બેસ્ટ ઉદાહરણ હોય તો એ છે વાવ. ગુજરાતના સૂકા વિસ્તારોમાં પાણીની તકલીફનો આ એક કલાત્મક અને સામાજિક ઉકેલ હતો. વાવ ખાલી પાણી ભરવાની જગ્યા નહોતી, પણ લોકો માટે ભેગા થવાનું, આરામ કરવાનું એક કેન્દ્ર પણ હતી. તમે અહીં જોઈ શકો છો, વાવ એટલે જાણે જમીનની અંદર બનાવેલો કોઈ મહેલ. પાણી સુધી પહોંચવા માટેના એના ઝરૂખા, એના થાંભલા પરની કોતરણી, આ બધું મળીને એને એક એવી કલાકૃતિ બનાવે છે જે ઉપયોગી તો છે જ, પણ સાથે સાથે ખૂબ જ સુંદર પણ છે. અડાલજની વાવ હોય કે પછી પાટણની રાણીની વાવ, આ બધી રચનાઓ આજે પણ આપણને એ સમયના એન્જિનિયરિંગ કૌશલ્યની યાદ અપાવે છે, જ્યાં ઉપયોગિતા અને સુંદરતા હાથમાં હાથ નાખીને ચાલતા હતા. હવે એવી જ રીતે જ્યારે ઇસ્લામિક સંસ્કૃતિ ગુજરાતમાં આવી, ત્યારે અહીં એક સાવ નવી જ સ્થાપત્ય શૈલીનો જન્મ થયો. અહીંની મસ્જિદોમાં આપણને સ્થાનિક અને ઇસ્લામિક કળાનું એકદમ અનોખું મિશ્રણ જોવા મળે છે. દાખલા તરીકે અમદાવાદની જામા મસ્જિદને જ લઈ લો. અહીં તમને એક તરફ ઇસ્લામિક મિનારા જોવા મળશે, તો બીજી તરફ હિન્દુ અને જૈન મંદિરો જેવા કોતરણીવાળા થાંભલા અને બારીક જાળીકામ પણ જોવા મળશે. અને આ જ તો ગુજરાતની ખાસિયત છે, દરેકને પોતાની અંદર સમાવી લેવાની કળા.
તો ચાલો, આપણે જ્યાંથી શરૂઆત કરી હતી એ સવાલ પર પાછા આવીએ. ગુજરાતનું સ્થાપત્ય આટલું યુનિક કેમ છે? આખી વાતનો સાર શું છે? ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ. એકદમ ટૂંકમાં કહ્યું તો ગુજરાતની ઓળખ આ ચાર સ્તંભો પર ટકેલી છે. પહેલું, સોમનાથ જેવા મંદિરોની અતૂટ શ્રદ્ધા. બીજું, દેલવાડાની રૂને પણ શરમાવે એવી બારીક કોતરણી. ત્રીજું, વાવ જેવી રચનાઓમાં દેખાતી ગજબની પ્રેક્ટિકલ સમજ. અને ચોથું, મસ્જિદોમાં દેખાતો સંસ્કૃતિઓનો સુમેળ. બસ, આ ચારેય વસ્તુઓ જ્યારે ભેગી થાય છે ને, ત્યારે બને છે ગુજરાતનું અજોડ સ્થાપત્ય. ગુજરાતના આ પથ્થરો આપણને એ જ શીખવે છે કે કેવી રીતે મજબૂત રહેવું, કલાત્મક બનવું અને સાથે સાથે નવા વિચારોને પણ અપનાવવા. તો સવાલ એ છે કે આપણો આ ભવ્ય વારસો આપણા ભવિષ્યને બનાવવા માટે આપણને શું પ્રેરણા આપી શકે છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?